ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં જ હશો. તો આજથી વ્લોગ ચાલુ કરી દીધો આપણે કન્ટિન્યુ, કેમ કે હવે કંઈક કરવું તો જોઈએ ને ભાઈ. તો આપણે જે પ્રોબ્લેમ હતો એનું સોલ્યુશન થઈ ગયું છે. બસ હવેથી રેગ્યુલર વ્લોગ આવશે. આજથી જ ચાલુ કરી દીધો. જો આજે આપણે વટાણા પાણી કાઢવાના. પાણી તો જો કે અમે 3 દીના કાઢી, પણ લાઇટ હરાડે રહેતી નથી. આજ બસ 5 જ ક્યારે આજે જ પાય વટાણા જોવા તમને મારા કેવા છે, બતાવતો જોઈ લ્યો. આમાં કંઈક વટાણા છે. પહેલો અનુભવ છે અમારો વટાણા વાવવાનો. સરખી જાણ તો અમને નથી વટાણામાં, પણ આ હાલતે ચાલતે વાવી દીધા અમે. જો પણ બધા હું કહેતા હતા કે પાણી ઓછું જોઈએ. ના ભાઈ, વટાણાને આ લગભગ સાતમું પાણી છે અમારે. ચણાથી વધી ગયા વટાણા. જો બહુ જાજા ફૂલ છે આમાં. અને ફાલ તો હું વાત કરું, ફાલ નામી છે. સાતમું પાણી હોય એટલે ફાલ તો નામી જ છે. 5 ક્યારા છે, 5 ક્યારા પાઈ લઉં, પછી આપણે નિરાત થાય. પછી નિરાત કહેવાય ને, હજી ચણા પાવાના છે. એટલે પાણી પાવાનું તમારે છે ને ચાલુ જ રહીએ, એક વારનો પોરો નથી આવતો. હામટી જમીનવાળા રહ્યા ને અમે એટલે. બાકી શું વાત કરું, પાણી તો હજી ખૂટતું નથી અમારા વાયમાં. જો બે મોટરું હાલે હટાણે, વાય માથે ભૈરી. જોઈ લ્યો, માથે ભૈરી છે. પછી તો થોડીક વાર માથે ભૈરી, કેમ કે બે મોટર હાલે છે. આંકડી દરા દેખાઈ જાય એટલે હું વાંધો ના આવે. એક મોટર જેટલું પાણી આવે દરામાં. એક મોટરથી તમે જેટલું હાંકી લ્યો છૂટ, ખૂટે જ નહીં ભાઈ, તરી જાય જ નહીં. પણ આવક ઓછી હોય ને જાવક વધારે હોય એટલે પાણી તો ખૂટવાનું જ છે. તો એવી કંઈક પરિસ્થિતિ છે અમારે. આવા કંઈક વટાણા છે જો અમારા. ભૂખ લાગે એટલે વટાણા ઢીંગું એક ખાઈ લ્યો તમે, બસ પૂરું. પછી હાથ છે ને વરે નહીં, આપણો કાબુ ના રહીએ, પછી બીજી હિંગ ખવાઈ જ જાય. તેવા ડાયઠે ચડી જાય વટાણા ચણા જ ઇમેજ. હજી ખાધી નથી મેં, એક ખાઈ લેવાનું હું. પણ એક ખાવામાં કંટ્રોલ રાખ્યો ને તો જ વટાણા બચશે તમારા. કેમ કે પછી આ હિંગ ડાયઠે ચડી જાય. એક ખાવ એમ બીજી ખાવ, બીજી ત્રીજી એમ કરતાં ખવાઈ જાય, પણ આ વટાણા ઓછા થઈ જાય એટલે એ પછી એવરેજ ના આવે સરખો વીઘાનો. વીઘે પછી આડવરું થાય ને એટલે. તો હવેથી આપણે રેગ્યુલર બ્લોગ આ સબસ્ક્રાઈબ ના કરી નાખજો. આજ ફેર પાકું કહું તમને રેગ્યુલર, કેમ કે થોડીક આપણે ફોનમાં પ્રોબ્લેમ હતી, એ સોલ્યુશન કરી નાખ્યો એનો. એટલા માટે હવેથી ભરી ભરીને આપણે બ્લોગ બનાવશું, બરાબર ને? તો વટાણા આપણે પી ગયા ને જો પાણી કેટલું ઉતરી ગયું બતાવું. દરા આવે છે, 1.5 મોટરનું છે ને પાણી આવે બધા દરામાંથી. બતાવું જો તમને.
જો આવું પાણી આવે છે, બે ત્રણ આ બાજુ છે જો. પણ એક મોટર હોય ને તો, કેમ કે બે મોટર જેટલું પાણી આવતું નથી અમારે. એક મોટરમાં ખૂટે નહીં પાણી. દરા જોયા ને તમે કેવા દરા આવે, બધી બાજુથી આવે, એક બાજુ જ નહીં. જો આ બાજુથી આવે, બે આ બાજુથી આવે, અને એક મોટો દરો આ બાજુથી આવે જો. તો ભાઈ આના ઉપર તમારો આ પાક આખો નિર્ભર હોય, પાણી ઉપર તો હોય ને ભાઈ, બધાને એમ જ પાણી હોય તો હાથમાં આવે કંઈક, નગર ના આવે. તો એવું કંઈક પરિસ્થિતિ છે. બાકી આ મોહમ લેવાય જાય, આમાં કંઈ વાંધો નહીં આવે. હવે ઉનાળુનું કંઈ નક્કી નથી, કેમ કે અમારે પાણી ના હોય. અમારે અહીંયા આ પાણી એટલે વરસાદને થયો હતો ને માવઠું, એટલે પાણી રહ્યું. બાકી નકર અમે હે લુખા થઈ ગયા હોત, વાયુ ખાલી થઈ ગઈ હોત. પણ આટલું વવાણું કે અમારે કોઈ દી એટલે આટલું મોહમ ના લેવાય. વટાણા ને બધા ખેતરમાં વાવી દીધા ને અમે, એ વરસાદ થયો ને એના કારણે. ભલે માંડવી બગડી એમાં ના ને, પણ એક બાજુ ફાયદો થયો ને, પાણી તો ટકી ગયા, એ નાટક હતું. અત્યારે માંડવીનો ભાવ બહુ સડ્યો, અમે જ વહેલી દઈ દીધી. ઓહો, ભાવ સડ્યો ને છેડો રાખજો, હજી સડી મારા ભરો હે ના લેતા દઈ દેજો. રબડ ને શું કહું થાય એટલા?
ગળું.
હે?
ગળું.
શું કરવું?
આ ગળું, રબડ ગળું.
ઓય ગણું કા ગણ ગણ કેટલા હે?
1, 2, 2, 3, 4, 4, 5.
ત્રણ થયા. એને શું કહું રબડ ને? હે?
હે?
રબડ ને શું કહું?
ફાકી બનાવી.
ફાકી બનાવી.
7, 8, 9, 9, 11, 12.
એ ઘડિયા કેટલા ને? બીજું મહી ગયું. ઘડિયા કેટલા ને? હે? આ ઘડિયા કેટલા ને આવી?
12 થયા.
ઘડિયા કેટલા ને આવી?
ખબર નહીં.
12 રબડ નું શું કરી?
હે?
12 રબડ નું શું કરી?
કઈ નહીં કરી, ફાકી બનાવી.
ફાકી ખાધું?
હા.
હે?
કટકા ખાવ.
જો બધું કે હેવા સબસ્ક્રાઈબર બધા ફાકી ખાવ રહી ગઈ. હા, સાહેબ ને બધાને ખબર પડી જાય હો. આ વિડીયો જાહે આમ થાય વાયરલ કે આવડો છોકરો ફાકી ખાય.
માઇક ને બધું તારી પાસે જ છે જો. કેમ ફાકી નથી ખાતો?
ફાકી નથી ખાતો.
તો આ રબડ કેને હાટું?
માર પપ્પા હાટું.
હા, પપ્પા.
એ ફાકી ખાય તો એને આ રબડ દો બાંધવા.
બાંધવા. હિન્દીમાં વાત કરતો. હિન્દીમાં હિન્દી આવડે? હિન્દી હિન્દી આવડે? હિન્દી હિન્દી બોલતા આવડે? હિન્દી હિન્દી બોલતા આવડે? હિન્દી हिंदी.
ना ना।
आप क्या कर रहे हो?
नहीं आता, नहीं आता मुझे, मुझे नहीं आता।
तो ये फिर बोला, ये हिंदी में ही बोला तू।
तू ये क्या कर रहा है? मुझे पागल बना देगा।
तू मुझे पागल बना देगा। तू वैसे कहते हैं हिंदी मुझे नहीं आता, वैसे तो हिंदी बोलता है।
ऐसे टीपू मैं पागल हो जाता।
जावा दो ना वीडियो।
लाडे।
डाल दो ना यूट्यूब पे। हाँ, डाल दूँ। हाँ।
ये ये क्या है?
હું છે ઈ?
ये
હું છે હું ઈ? આવ્યો દીકરો ખાખા ખોરાન ચાલુ કર્યું તે મૂક દે રહી, મૂક દે. બધું તે ચેક કરી લીધું ને અમારા ઘરનું બધું?
हाँ हाँ।
હે, હું હું વસ્તુ ક્યાં પડી ને બધું?
તમારા રૂમમાં છે કરી.
રૂમમાં ચેક કરી આવ્યો. શું હતું રૂમમાં?
હે ને
કઈ રમવાનું હતું યાર?
રૂમમાં તો સર.
મયડી નાખ્યું ને જો કરતા સીધું.
સીધું કરી નાખ્યું. હળલ જેવું થઈ ગયું.
આ ઘડિયાળ કેને દીધી?
તું હળલ થઈ ગયું, તમે હળલ થઈ ગયા.
તું કેવો હો?
હું નો નો. ये क्या है? पीछे देख, ये क्या?
આપણે વટાણા પાઈ લીધા ને હવે આવી ટાઈટનું લીંબુ શરબત પીવું. આ બધા કીએ, મેં કીધું હાલો બનાવી નાખું. તો આવા લીંબુ છે જો, આવા લીંબુ ક્યાંય જડીએ નહીં, બત્તી લઈને ગોતવા જાઉં તોય નહીં જડે. શરબત બનાવી નાખી. સૌ પ્રથમ આપણે ખાંડ નાખવાની છે. એક હાથે કરતા મેળ નહીં આવે. ખાંડ તો હું નાખી લઈ, પછી મીઠું નાખવું જોઈએ. મીઠા વગરનું કંઈ બનતું નથી, મીઠું તો નાખવું જ પડે. સૌપ્રથમ પાણી લેવાનું, તો તમને ખબર છે. પછી આપણે સ્વાદ પ્રમાણે ખાંડ નાખી લેવાની. જો કે અમારો સ્વાદ તો બહુ મીઠો છે, તો બે મુઠ્ઠી ઘણી લેને, ત્રણ નાખ દો, તમારું માન નાખ દો, ત્રણ મુઠ્ઠી ઘણી. ચાલો, સ્વાદ પ્રમાણે લીંબુ આપણે મીઠું નાખશું તો એ મજા નહીં આવે. બનાવી જ લઉં પછી પી લે. કેમ ટાઈટ બહુ હોય, પણ મારે ત્યાંથી ઠંડુ પાણી લેવું હતું ફ્રીજનું, તો બધે ના પાડી, મેં રહેવા દીધું. ફ્રીજનું પાણી પીઓ ને ટાઈટ ઉડી જાય. બીજું કઈ ટાઈટ ઉડી જાય, ટાઈટ ઉડાડવાનું શરબત પી છે. ઘરના લીંબુ છે, રસદાર ફૂલ ગોદડિયા લીંબુ છે. જો અણહાર જો તમે આની ખાલી.
એક ગ્લાસ ઉલારીને તમારો ભાઈ તરબૂચ જોવા જાય. જો કે મેં તો જોયા, તમને બતાવ દઉં. તરબૂચ અમે ભાઈ વાત દીકરીને મેં બતાવ્યા હતા, પાછા બતાવ્યા. વ્લોગ જ નથી આવતા, ક્યાંથી બતાવું? અને જો લીંબુ મેં કીધું હતું ને, આ લીંબુ ને લીંબુડી છે. જો આ લીંબુડીના છે ને લીંબુ છે, અને પાછા જો બૂર આવી ગયા છે. એટલે આ લીંબુ વાવવા જેવી છે લીંબુ. દોઢ લીંબુમાં ખાલી શરબત બની જાય 5 જણા માટે. તો જો આ તરબૂચ છે, ટીપક ઉપર વાવેલા છે, એ તમને ખબર જ છે. હજી આમાં તરબૂચ નથી આવતા, અવડા થઈ ગયા જોતા. આવશે આવશે, હજી તો વધતા વાર લાગે, હજી તો નાના છે. જોઈ લ્યો, આપણે આ જમીન છે ને બહુ લકી છે, વહેલી નવરી થઈ જાય ને વહેલું વવાય. માંડવી ભલે એટલું બગડી ગયું બધા એ ઉપડીને તરબૂચ વવાય. અને આ જો દેશી ચણા, આવા કંઈક છે અમારે ચણા. જો એ બધાને ખબર છે, માઇક તમે વાપર્યું નથી, વાવડો આવતો હોય તો ખબર નહીં, બાકી આવતો જ હશે, કેમ કે ટાઈટ બહુ હોય. માઇક જલ્દી જલ્દીમાં લેતા ભૂલાઈ ગયું. અને આ જો આ ચણા જ છે, આ તમને બતાવી દઉં, આ ચણા જ છે. જો ઓ, અને પકડી લીધો કોઈ, કોઈ નથી પકડ્યું, ઝાડવા જ પકડી લીધો. વરી પકડ મૂક તારે રસી તૂટી જાય મારી. જો આ છે ને, જો આ ચણામાં બગાડ છે, બગાડ તો ના કહેવાય ભાઈ, શું હોય ખબર નહીં બધે ને. લાલ થઈ ગયા લાલ. અને આ જો ખાતરોડો છે ને, ચણો જામ્યો ને, હાઈટા જોવી ચણાની, બહુ જબરા ચણા છે. હવે જરાક હિંચકો ખાઈ લઈએ આપણે. તો એક તમને કહેવાનો કયો હિંચકો, હિંચકો આમ બેહું કઈ આ હિંચકામાં કે આ હિંચકામાં? અમારે બહુ જાય છે હિંચકા છે, આમાં જ બેસી જાવ. હાલો, તો આપણો વ્લોગનું ટાઈમિંગ શું રાખું એ કહો તમે. સાંજના 6 વાગે રાખું કે સવારના 9 વાગે? કોમેન્ટ કરી નાખજો, એ પ્રમાણે આપણે વ્લોગ અપલોડ કરશું. હવે તો જો કે કાયમ આવવાના છે વ્લોગ, તો કોમેન્ટ કરી નાખજો 6 વાગે જોઈ કે પછી સવારના 9 વાગે જોઈ, એ પ્રમાણે કોમેન્ટ કરજો, તો આપણે એ પ્રમાણે મૂકશું. આ વિડીયો તો 6 વાગે જ આવશે, શામ કે 6 બજે આવી ગયા. અને ઓલા ચોપડીના વિડીયોનું એ બનશે, આવશે એનો વિડીયો. આ યુટ્યુબ ચેનલ જે ડેડ થઈ ગયું ને એટલે એમાં વાહે રહી ગયું વિડીયો, પણ એ અપલોડ કરશું વહેલા મોડો. ટ્રેક્ટર મોસ્ટ ટાયરનો વિડીયો તમે જોયો, બહુ સપોર્ટ ના દેખાડ્યો, એ બહુ ગયો નહીં, કેમ કે યુટ્યુબ ચેનલ આપણું ડેડ થઈ ગયું હતું. એટલે જે આપણે સબસ્ક્રાઈબર એ જ વિડીયો ના જોઈ શકે તો યુટ્યુબ મોકલે નહીં ને બીજાને. એટલે પેલા સબસ્ક્રાઈબર વિડીયો જોઈને તો જ આગળ મોકલે. મારા સબસ્ક્રાઈબર એટલા થઈ ગયા તો એટલે વિડીયો નથી જોતા. હવે જોઈ લેજો, વાંધો નહીં. તો આજનો વ્લોગ ને પૂરો કરી નાખી, કારણ કે ચણા પાવામાં ચડી ગયા, આજે બીજો દિવસ થઈ ગયો. આજનો વ્લોગ અહીં સુધી રાખી, સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તો અમે કાયમ આપણે મળીશું, કાલે ફરી એકવાર મળી બીજા વિડીયોમાં.